નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે liberty paper set જે છે એના સેક્શન એ 1થી 10એ 10 પેપરના પૂર્ણ કરી નાખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે શરૂ કરી રહ્યા છે યુદ્ધના ધોરણે આપણે સેક્શન નંબર બી. તો વિદ્યાર્થી મિત્રો, મોડું ન કરતા શરૂ કરીએ, પરંતુ જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો વિદ્યાર્થી મિત્રો, અને બેલ આઇકોન દાબજો જેથી નોટિફિકેશન મળતી રહે અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને સારું લાગે તો લાઇક પણ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. પ્રશ્નપત્ર જે 1 છે એનો 25મો પ્રશ્ન પેપર જે છે એ 2024ને લગતા પ્રશ્નોથી ભરેલું છે. તો તેલ અને ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે? કારણ કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તેલ અને ચરબીનું ઓક્સિડેશન થાય છે ત્યારે કેવું પડે છે વિદ્યાર્થી મિત્રો? ખોરું થઈ જાય છે અને ખોરું થઈ જાય છે એને કારણે એનો વાસ બદલાય છે અને સ્વાદ પણ બદલાઈ જાય છે. One of the most important question છે વિદ્યાર્થીઓ, ધ્યાન રાખજો. ઘણી એક માર્કમાં પણ પૂછાય કે એન્ટીઓક્સિડન્ટ પદાર્થો એટલે શું? તો સામાન્ય રીતે ચરબીયુક્ત તેમજ તેલી ખોરાકમાં ઓક્સિડેશનનો પ્રતિકાર કરે તેવા પદાર્થો ઉમેરવામાં આવે છે. એવા પદાર્થોને શું કહેવામાં આવે છે? એન્ટીઓક્સિડન્ટ પદાર્થો કહેવામાં આવે છે. અને આથી તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે તેની અંદર નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુ ભરવામાં આવે છે. ખ્યાલ આવ્યો કે જેથી એ ખોરા પડે નહીં. ખ્યાલ આવી ગયો હશે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યારબાદનો 26મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, આયની સંયોજનના કોઈપણ બે ગુણધર્મ લખો. તો આયની સંયોજનના સામાન્ય ગુણધર્મોની વાત કરીએ તો પહેલો ગુણધર્મ વિદ્યાર્થી મિત્રો ભૌતિક સ્વભાવ. તો આયની સંયોજનો જે છે વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતે ઘન સ્વરૂપે મળે છે. તે સખત અને બરડ હોય છે. કેવા હોય છે? સખત અને બરડ હોય છે, કારણ કે તેમના બંધારણમાં ધન અને ઋણ આયનો વચ્ચે પ્રબળ શું હોય છે વિદ્યાર્થી મિત્રો? આકર્ષણ બળ હોય છે. શું હોય છે? પ્રબળ આકર્ષણ બળ હોય છે. ઓકે, બરડ એટલે શું હોય વિદ્યાર્થી મિત્રો? તૂટી જાય, બરોબર છે. ઓકે, આગળ વધીએ. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ વાળો મુદ્દો. તો આયની સંયોજનોના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કેવા હોય છે? ઊંચા હોય છે, એટલે કે ઊંચા ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ધરાવે છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ દ્રાવ્યતા. તો આયની સંયોજનો સામાન્ય રીતે પાણીમાં શું હોય છે? દ્રાવ્ય હોય છે, જ્યારે કેરોસીન પેટ્રોલમાં શું હોય છે? એ અદ્રાવ્ય હોય છે. ખાસ ધ્યાન રાખજો. અને વિદ્યુતનું વહનની વાત કરીએ તો આયની ઘન સંયોજનો હોય ને વિદ્યાર્થી મિત્રો, તો એ વિદ્યુતના અવાહક હોય, કારણ કે તેમાં તે ઘનની અંદર શું હોય? બંધારણ દ્રઢ હોય અને દ્રઢ હોવાથી આયનોનું સ્થળાંતર શક્ય નથી, આયનો ફરી ના શકે, બરોબર છે. આયનોનું હલનચલન ના થઈ શકે. જ્યારે આયની જે સંયોજનો છે એની પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે.
કારણ કે પીગલિત અવસ્થામાં તેનું આયનીકરણ શું છે? શક્ય બને છે. આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. બહુ જ મહત્વનો પ્રશ્ન છે. આપણને અહીંયા માત્ર શું કીધેલું? બે જ ગુણધર્મ કીધેલા, પણ આપણે બધે બધા ગુણધર્મ શીખવાડી દીધા. તમને જે લખવા એમાંથી કોઈ પણ બે લખી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. One of the very very most IMP પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કે તફાવતના મુદ્દા આપો ધમની અને શીરા. તો ધમની જે છે એ શું કરે છે? હૃદયથી અંગો તરફ રુધિર લઈ જાય છે. તો શીરાનું એનાથી ઊંધું, અંગોથી હૃદય તરફ રુધિર કોણ લઈ જાય છે? શીરા લઈ જાય છે. ધમનીમાં રુધિર જે છે ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે શીરામાં નીચા દબાણથી વહન પામે છે. ધમનીની દિવાલ જાડી છે, શીરાની દિવાલ પાતળી હોય છે વિદ્યાર્થી મિત્રો. ધમનીમાં ઓક્સિજનયુક્ત રુધિર હોય છે, એટલે કે આની અંદર ઓક્સિજનવાળું લોહી હોય છે, જ્યારે શીરાની અંદર CO2 વાળું એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાળું લોહી હોય છે. પરંતુ ધમનીની અંદર અપવાદરૂપ ધમની શું છે? ફુફ્ફુસ ધમની, જેની અંદર CO2 યુક્ત રુધિર હોય છે. કયું? CO2 યુક્ત. જ્યારે આમાં અપવાદરૂપ ફુફ્ફુસ શીરામાં શું છે? O2 યુક્ત રુધિર વહે છે, O2 યુક્ત રુધિર વહે છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આ ખાસ ધ્યાન રાખજો અપવાદની અંદર. ઓકે, અને આ રીતે તમે લખો વિદ્યાર્થી મિત્રો તો તમને પૂરેપૂરા બે ગુણ મળી જાય. આમાંથી આપણે કોઈ પણ બે જ મુદ્દા લખવાના છે, પણ આપણે બધા મુદ્દા તૈયાર કરવાના, બરોબર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે 28મો, પુષ્પના આયામ છેદની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો તમારે આ રીતની આકૃતિ દોરવાની છે. તમે આ રીતે આકૃતિ દોરશો વિદ્યાર્થી મિત્રો તો તમને પૂરેપૂરા ગુણ પ્રાપ્ત થશે. એકદમ સરળ જ આકૃતિ છે, આ પ્રમાણે તમે આકૃતિ દોરજો, બરોબર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદનો 29મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે એક કાર્યક્રમ દરમિયાન એક ડૉક્ટર દ્વારા વિદ્યાર્થીઓને જાતીય શિક્ષણ સંદર્ભે માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે જાતીય સમાગમમાં શારીરિક સંબંધ પ્રસ્થાપિત થતો હોવાથી તેમાં ગોનોરિયા, સિફિલિસ, એડ્સ તથા મસા જેવા બેક્ટેરિયાજન્ય અને વાયરસજન્ય રોગોનું ક્યારેક સંક્રમણ થઈ શકે છે. આ કાર્યક્રમમાં યાંત્રિક અને રાસાયણિક પદ્ધતિઓ દ્વારા વસ્તી નિયંત્રણ કરી શકાય તે સમજાવવામાં આવ્યું, જેમાં નિરોધનો ઉપયોગ, આંકડીનો ઉપયોગ, કોપરટીનો ઉપયોગ, સ્ત્રી સંબંધી પુરુષ સંબંધ, સ્ત્રી નસબંધી, પુરુષ નસબંધી જેવી પદ્ધતિઓની જાણકારી આપવામાં આવી. તો ઉપરોક્ત ચર્ચા પરથી પ્રશ્નોનો જવાબ આપવાના છે. તો જાતીય સમાગમ દ્વારા ફેલાતા રોગોને બેક્ટેરિયાજન્ય અને વાયરસજન્યમાં તમારે વર્ગીકૃત કરવાના છે. તો બેક્ટેરિયાજન્ય રોગોમાં કોણ આવે વિદ્યાર્થી મિત્રો? ગોનોરિયા અને સિફિલિસ. અને વાયરસજન્ય રોગમાં શું આવશે? મસા અને HIV AIDS, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, એટલે ગુજરાતીમાં પણ તમે લખી શકો છો એડ્સ, બરોબર. આ રીતે આગળ વધીએ. ગર્ભધારણ રોકવા માટેની યાંત્રિક પદ્ધતિઓ માટે કોઈ પણ બે સાધનોના નામ જણાવો વિદ્યાર્થી મિત્રો. તો એમાં આવશે નિરોધ, પછી કોપરટી, પછી આંકડી પણ આવી શકે વિદ્યાર્થી મિત્રો. શું આવી શકે? આંકડી. આમાં તમે આંકડી પણ લખી શકો છો. તો કહેવાનો મતલબ શું છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા ફકરા ઉપરથી પ્રશ્નના જવાબ લખવાના હતા. ઓકે, આ રીતનો પ્રશ્ન પૂછાય તો તમને આવડવો જોઈએ વિદ્યાર્થી મિત્રો.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ, બરોબર છે. પ્રશ્નમાં એવું છે કે વ્યાખ્યા આપો આંખની સમાવેક્ષણ ક્ષમતા. તો આંખના લેન્સની પોતાની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની જે ક્ષમતા છે એને આંખની સમાવેક્ષણ ક્ષમતા કહેવામાં આવે છે. બે પ્રશ્નો પૂછેલા છે વિદ્યાર્થી મિત્રો. બીજો પ્રશ્ન છે સિલિયરી સ્નાયુનું કાર્ય લખો. તો સિલિયરી જે સ્નાયુઓ છે એ નેત્રમણિ જે છે, આપણો જે આંખનો જે નેત્રમણિ છે ને વિદ્યાર્થી મિત્રો, એની ઉપર આ સ્નાયુ આવેલા છે, બરોબર છે. એટલે શું કરે છે, એ જે લેન્સ જે છે એને શું કરે છે, જાડો પાતળો કરે છે. શું કરે છે? જાડો અને પાતળો કરે છે, બરોબર છે. એટલે નેત્રમણિની જાડાઈમાં ફેરફાર કરી તેની કેન્દ્ર લંબાઈ બદલે છે, એ સિલિયરી સ્નાયુઓ જે છે એનું કાર્ય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે 31મો, વિદ્યુત કોષોનું સંયોજન. તો વિદ્યાર્થી મિત્રો વિદ્યુત કોષોનું સંયોજન જે છે એની આકૃતિ તમે આ રીતે દોરી શકો છો. ઓકે, અને પ્લસ અને માઇનસ છેડો આ રીતે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. પ્લગ કળ બંધ. હવે કળ જે છે આપણને દોરતા તો આવડે, કળ આ રીતે દોરાય, બરોબર છે. પણ એમાંય બંધ કળ દોરાય એટલે વચ્ચે શું કરવું પડે, ટપકું કરવું પડે. પછી જોડાણ વગર એકબીજાને પસાર કરતા વાયરો, તો એક વાયર આમ છે સીધો અને એના ઉપરથી બીજો વાયર જઈ રહ્યો છે, એટલે આપણે આમ કરીને આમ કરીને આમ કર્યું, ખ્યાલ આવ્યો? એટલે આ વાયરો એકબીજાને જોડાયેલા નથી. ચલિત અવરોધ, તો ચલિત અવરોધ છે વિદ્યાર્થી મિત્રો, તો અવરોધ તો આપણને આવડે જ છે દોરતા, આપણે અવરોધ દોરતા આવડે છે આ રીતે. પણ ચલિત અવરોધની અંદર શું હોય, આપણે આમ તીર બતાવવું પડે. એક સંજ્ઞા આ પણ છે વિદ્યાર્થી મિત્રો, અથવા તમે આ સંજ્ઞા પણ બતાવી શકો છો, આમ કરીને આમ કરીને આમ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આ પ્રમાણે તમે સંજ્ઞા દર્શાવી શકો છો. આવી રીતે દર્શાવો વિદ્યાર્થી મિત્રો, દરેકનો અડધો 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 કરીને તમને બે ગુણ પૂરેપૂરા પ્રાપ્ત થઈ શકે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો 32મો પ્રશ્ન છે, 12 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુ વચ્ચે 2 કુલમ વિદ્યુતભારને લઈ જવા માટે કરવું પડતું કાર્ય. તો વિદ્યાર્થી મિત્રો વોલ્ટેજ વી કેટલા છે, 12 વોલ્ટ છે, વિદ્યુત ભાર 2 કુલમ છે. તો વી અને ક્યુની વેલ્યુ મૂકીએ વિદ્યાર્થી મિત્રો, એટલે 12 ગુણ્યા શું આવશે, 2 આવશે, એટલે 12 દુ 24. અને કરવું પડતું કાર્ય છે વિદ્યાર્થી મિત્રો, એટલે એસીમાં આવશે, જૂલમાં આવશે. ખ્યાલ આવ્યો? એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે, 24 જૂલ આવશે. ખ્યાલ આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે 33મો, એ પણ ખૂબ જ અગત્યનો છે, આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો શું કીધું છે, ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા જણાવો. તો ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો ચુંબકીય ક્ષેત્ર જુઓ વિદ્યાર્થી મિત્રો, આ એન એટલે ઉત્તર ધ્રુવ અને આ છે દક્ષિણ ધ્રુવ. તો ઉત્તર ધ્રુવમાંથી બહાર નીકળે છે અને કઈ તરફ જાય છે, દક્ષિણ ધ્રુવમાં એન્ટર થાય છે, બરોબર છે. આપણે આમ આમ જોઈએ, વધારે આગળ જોઈએ તો એ પ્રમાણે આગળ આ પ્રમાણેથી આ પ્રમાણે જાય, બરોબર છે.
તો ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના ઉત્તર ધ્રુવ એનથી શરૂ થઈને દક્ષિણ ધ્રુવ એસમાં દાખલ થાય છે. પરંતુ જો અંદરની વાત કરીએ તો જો વિદ્યાર્થી મિત્રો, દક્ષિણ ધ્રુવથી ક્યાં જાય છે? ઉત્તર ધ્રુવ તરફ જાય છે. તો ચુંબકની અંદર ક્ષેત્ર રેખાઓની દિશા તેના દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ હોય છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ઓકે. આમ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ વક્રો રચે છે, આખો બંધ વક્ર રચે છે, આખું બંધ ભાગ છે. માર્ગ કયો છે? બંધ માર્ગ છે. બીજો પોઈન્ટ કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જ્યાં વધારે ગીચ હોય તો સૌથી વધારે ગીચ ક્યાં હોય વિદ્યાર્થી મિત્રો? ધ્રુવ પ્રદેશ આગળ, બરોબર. તો ત્યાં ચુંબકીય ક્ષેત્ર શું હોય છે? વધારે પ્રબળ હોય છે. ઓકે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી નથી. જુઓ તમે જોઈ શકો છો, એકબીજાને ક્યાંય પણ છેદતી નથી. છેદતી નથી એટલે આ પહેલી ચુંબકીય ક્ષેત્ર રેખા તો બીજી ચુંબકીય ક્ષેત્ર રેખા આ રીતે છેદે છે એકબીજાને? કદી પણ નહીં છેદે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. ચુંબકીય ક્ષેત્ર જે છે એ દિશા અને મૂલ્ય બંને ધરાવતી ભૌતિક રાશિ છે અને જેને મૂલ્યની સાથે દિશા હોય, ફક્ત મૂલ્ય હોય એ અદિશ રાશિ કહેવાય, પણ દિશા અને મૂલ્ય બંને છે વિદ્યાર્થી મિત્રો આને, એટલે ચુંબકીય ક્ષેત્ર એ કેવી રાશિ છે? સદિશ રાશિ છે. આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો વિશે તફાવત લખો. તો નિવસન તંત્રના સજીવ ઘટકો જે છે વિદ્યાર્થી મિત્રો અને જૈવિક ઘટકો કહેવાય અને નિર્જીવ ઘટકો છે એને શું કહેવામાં આવે છે? અજૈવિક ઘટકો કહેવામાં આવે છે. દાખલા તરીકે મનુષ્ય, પ્રાણી, જીવજંતુ, વૃક્ષ, આ બધામાં જીવ છે એટલા માટે એ શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? જૈવિક ઘટકો. તાપમાન, વરસાદ, ભૂમિ, હવા, પાણી આ બધા નિર્જીવ ઘટકો છે, માટે આ શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? અજૈવિક ઘટકો કહેવાય. આ પણ એક પ્રકારનો વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરવાનું ખાસ ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દાબજો જેમથી નોટિફિકેશન મળતી રહે વિદ્યાર્થી મિત્રો, અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, અને જો વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, પછીના પ્રશ્ન તરફ જઈએ છીએ. 35મો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, જૈવિક વિશાલન ટૂંકમાં સમજાવો. તો પાકને વિવિધ પ્રકારના રોગ અને કીટકોથી બચાવવા માટે ખેડૂત જે છે શું કરે છે? જંતુનાશકો અને રસાયણોનો ઉપયોગ કરે છે, પરંતુ એ વધારેમાં વધારે ઉપયોગ કરે છે, એનો મેક્સિમમ ઉપયોગ કરે છે. હવે આ રસાયણો જે છે વહી જઈને માટીમાં એટલે કે જમીનમાં કે પાણીનો જે પણ સ્ત્રોત છે એમાં ભળવાના જ છે. હવે માટીમાંથી આ પદાર્થોનું વનસ્પતિ દ્વારા પાણી અને ખનિજોની સાથે સાથે શું થાય છે? શોષણ થઈ રહ્યું છે એનામાં, અને જળાશયોમાંથી તે જલીય વનસ્પતિઓ તેમજ પ્રાણીઓમાં પણ પ્રવેશ કરી રહ્યું છે.
અને આ રીતે તેઓ આહાર શૃંખલામાં પણ પ્રવેશ કરે છે. વળી આ જે પદાર્થો છે, જંતુનાશકો અને રસાયણો છે, કેવા છે? જૈવ અવિઘટનીય છે. કેવા છે? જૈવ અવિઘટનીય, એટલે કે એનું વિઘટન શક્ય નથી, અને વિઘટન શક્ય નથી એના કારણે પ્રત્યેક પોષક સ્તરોમાં વધારે ને વધારે ઉપર જતા સંગ્રહ પામી રહ્યું છે. તો તમને ઇન શોર્ટ કહી દઉં વિદ્યાર્થી મિત્રો, સૌથી વધારે આ જૈવ અવિઘટનીય પદાર્થો જે છે ઉપરની કક્ષામાં સૌથી આગળ કોણ છે વિદ્યાર્થી મિત્રો? મનુષ્ય છે. મનુષ્ય બધા જ પ્રકારના ખોરાકોનો ઉપયોગ કરે છે, શાકાહારી, માંસાહારી. તો સૌથી વધારે આ જે અજૈવિક ઘટકો છે, જૈવિક અવિઘટનીય ઘટકો છે, એ બધા મનુષ્યની અંદર જ છે. તમે જોજો બધા રોગો મનુષ્યને જ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વધારે વધારે સંગ્રહ પામતા જાય છે ને આ ઘટનાને શું કહેવામાં આવે છે? જૈવિક વિશાલન કહે છે. નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે જૈવિક વિશાલનની માત્રા જુદી જુદી હોય છે અને તેની અસરો પણ શું હોય છે? જુદી જુદી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ રીતે લખો તો પ્રશ્નના જવાબના પૂરેપૂરા માર્ક્સ મળી શકે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 36 જે છે એવું કહે છે, નીચેની આકૃતિ, નીચે જે આપણને આકૃતિ આપી છે મનુષ્ય ઉત્સર્જન તંત્રની આકૃતિ છે, એમાં ABCD ભાગ જે છે એ આપણે ઓળખવાના છે. તો પરીક્ષામાં આપણે ABCD સળંગ લખીશું અને એના નામ સાચા આપીશું, આકૃતિ દોરવાની જરૂર છે નહીં. તો આ જે છે વિદ્યાર્થી મિત્રો મૂત્રપિંડ કહેવાય, જેને આપણે શું કહીએ છીએ? કિડની કહીએ છીએ. શું કહીએ છીએ? કિડની. તો આ મૂત્રપિંડ છે. બી જે છે વિદ્યાર્થી મિત્રો એ શું છે? મૂત્રવાહિની છે. શું છે? મૂત્રવાહિની. સી જે છે શું છે? મૂત્ર ભેગું થાય મિત્રો અહીંયા, એટલે મૂત્રાશય કહેવાય. શું કહેવાય આને? મૂત્રાશય. અને છેલ્લું જે ડી છે એ મૂત્ર માર્ગ છે. શું છે? જેનાથી મૂત્ર બહાર આવે એટલે મૂત્ર માર્ગ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમે ABCD વ્યવસ્થિત લખીને નંબર સાચો આપવાનો, 36 નંબરનો જવાબ કરીને અને સાચા જવાબ લખી નાખવાના, એટલે તમને પૂરેપૂરા માર્ક્સ મળે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું, છેલ્લો પ્રશ્ન આપણો. તો વિદ્યાર્થી મિત્રો, જમણા હાથના અંગૂઠાનો નિયમ સમજાવો. આકૃતિ જરૂર તો આકૃતિ તમારે આ રીતે ઇઝીનેસથી દોરવાની છે, એકદમ ઇઝી આકૃતિ બતાવી છે વિદ્યાર્થી મિત્રો મેં. હવે આ જે છે વાહક તાર, વિદ્યાર્થી યાદ રાખો, વાહક તારને હું સીધો પકડું તો મને તો કરંટ લાગી જાય, એટલે કે વાહક તારના કલ્પના છે એક પ્રકારની, બરોબર છે? અને આ વાહક તાર જે છે પડવાળું છે, બરોબર છે? તો ધ્યાન રાખો. તો કલ્પના કરો કે તમે તમારા જમણા હાથમાં વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ વાહક તાર પકડેલો છે, બરોબર છે? એવી રીતે પકડો કે જેથી તમારો અંગૂઠો વાહકના વિદ્યુત પ્રવાહની દિશામાં, એટલે કે આ જે છે એ વિદ્યુત પ્રવાહની દિશામાં તમારો શું આવ્યો? અંગૂઠો આવ્યો. શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? અંગૂઠો વિદ્યુત પ્રવાહની દિશામાં છે. ઓકે, તો તમારા જમણા હાથની જે આંગળીઓ, આ બધી આંગળીઓ છે વિદ્યાર્થી મિત્રો, એ શું દર્શાવે છે? ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. શું દર્શાવે છે? ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. ખ્યાલ આવી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો? તો આંગળીઓ વાહકની આસપાસ ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્ર રેખાઓની દિશામાં વીંટળાયેલી હોય છે એમ દર્શાવે છે. આગળ, જમણા હાથના અંગૂઠાના નિયમને મેક્સવેલનો કોર્ક સ્ક્રૂનો નિયમ પણ કહેવામાં આવે છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, તમને દરેકે દરેક પ્રશ્નમાં ખબર પડી ગઈ હશે. બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. સરસ રીતે આને નોટમાં લખો, રિવિઝન કરો. ઓકે, અને ચેનલ ઉપર જો વિદ્યાર્થી મિત્રો નવા તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બેલ આઇકોન દાબજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહેશે. હું બેક ટુ બેક વીડિયો મૂકી જ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો, તમે સરસ રીતે રિવિઝન કરો, બોર્ડની પરીક્ષામાં સારા ગુણ મેળવો એવી મારી આશા છે. ત્યાં સુધી બધાને બાય બાય.